તમારું યજુર્વેદ, ગોત્ર તમારું અત્રિ ઋષિનું, અસ્થાન સીમાલ નગર ભીનમાલ, દેશ કનોજકોટમાં હતા. તે મધ્યે મારવાડની ધરતી, મારવાડમાં નગર ભીનમાલ, તેનું પરું ચારોલા હતું. ત્યાંથી તમે ચારોલિયા કહેવાણા. ત્યાં કને રૂપિયા 2000 વાયરા અને ભૈરું કર્યું, નાત જમાડી, જલેબી સાથે સમસ્ત ચારોલું ગામ જમાડી, 84 કરી, ગાડું સજૂતું આપ્યું, બારોટને સગને ભરી અને આપ્યું, ગોરને ગાય આપી. ત્યાં કણે ધરતી પાજા ચાર અને પસાયતી વાડી એક કોસી ગામની પટલાઈ હતી. ત્યાં કણે બંધાર કૂવો કરાવ્યો, ચારોલું ગામ વાસ્યું. તે બેગડા મોહમ્મદના રાજમાં તે ધરતી પાજા ત્રણ અને વાડી કોસી બેની ત્યાં કણે પટલાઈ હતી અને બંધાર કૂવો કરાવી પસાયતી. ત્યાં કણે 20 સ્થળો આંબાના, 30 સ્થળો રાઈના, 30 સ્થળો મવડાના ગામની પસાયતી હતી. ત્યાં કણે તમારા સતી
સતી ધવઈબાઈ થયા.
ધવાઈબાઈ સતી થયા, તેની ડેરી ચડાવી, બારોટ ઢૂંઢાને સાંઢિયો આપ્યો અને વેઢ હેમનો આપ્યો, ગદિયાણા સાતનો આપ્યો.
તેની ડેરી ચડાવી.
એટલે ત્યાં કણ ત્યાંથી આવી અને ચારોલું ગામ વસાવી. ત્યાં કણે તમારે ચારોલિયો વીર થયો અને ચારોલિયો વિજય વીર પૂજાય છે. અને જ્યારે દીકરો આવે ત્યારે ચારોલિયા વીરને ચંદરવો ચડે છે. અને ત્યાં નિવેદમાં માતાજીને સવા પાલીના ચોખા સુરાપુરાને થાય, કાળકા માતાજીને તેથી કળા થતી અને વેલફૂલ પહેરાય નહીં અને સતી માટે ખીર રોટલી થાય, ખેતલિયાનો તલવટ થાય. ત્યાં કણે કુંભા બાપાનો પરિવાર, માંડણ બાપા, માંડણનો જવાય એ કે ઉકાર, આજને આજનો દીકરો ઉકાર, ઉકારનો દીકરો શિયાર, શિયારનો દીકરો કયો અને કયરનો કલરવ, કલરવનો કદરવ, કદરવનો પ્રત અને પ્રતનો રૌબ્રમા થયા, રૌબ્રમાના માન થયા, માનનો કાન થયો અને કાનનો લાલો, લાલાનો દીકરો પદ્મો, પદ્માનો દીકરો હીરો, એનો દીકરો હાદો, એનો દીકરો ભૂરો, એનો દીકરો ભોજો અને દીકરી જવાય અને કનકાઈ તે રામોલિયા દેવાની ગાડું સજૂતું આપ્યું સગને ભરી ગામ ચારોલામાં બારોટ રામસંગને ત્યાં કણે નાચ જમાડી જલેબી સાથે 171ના વર્ષે, એટલે 2000 વર્ષ પહેલા 71ના વર્ષે ભીમચંદ રાઠોડ સેનના રાજમાં ગામ ચારોલામાં વીરા બાપા, એના દીકરા ભાણા બાપા, રાણા બાપા, સાણા બાપા, કરમણ બાપા, દીકરી વાલી, દીકરી કાની, માતા વીરુમાના જન્મેલ તે જેસળિયા ગંગા બાપાની સાંઢીઓ જેને આપ્યો, વેઢ આપ્યો હેમનો અને કમખો આપ્યો બારોટને નામ મઢવી અને ભાણો અને ભાણાનો દીકરો વાહણ અને નારણ, રામ અને કાનો, દીકરી રવાઈ એ ભાણીમાના જન્મેલ તે સુરાની, વાસણ બાપાનું રયો બાપુ, વામો બાપુ, મેઘો બાપુ, દેવો બાપુ, ત્યાં થી રામજી તથા સામત તથા વાલમ અને વીરા કાનાની રામ બાપાનો કિયા દીકરા કીઓ, વાઘો અને દેવો, દીકરી રૂપા અને રાણી એ માતા રામના દેથલિયા હરજી બાપાની દીકરી વંચાય. પછી પાચા બાપાના રાઘવ અને માધવ ગામ ચારોલાની અંદર બેગડા મોહમ્મદના રાજમાં રાઘવ બાપા, એનો દીકરો રામ બાપુ, ભીમા બાપા, ભામા બાપા, હીરા બાપા, દીકરી ગંગાઈ, દીકરી વાસા, તે વાસરુકિયા દેવાની, ભીમા બાપાનો હેમત, હેમતને કાંભો, કાંભાનો દીકરો પરબત, પરબતનો દીકરો માનણ, માનણનો દીકરો ધનો, ધનાને દીકરો પેથો, પેથાનો દીકરો કમસી, કમસીનો તેજો, તેજાનો દીકરો રાજો, રાજાનો દીકરો માનણ, માનણનો દીકરો સુખી, સુખીનો હેમત, હેમતનો સાજણ, સાજણનો વાસણનો ગોવિંદ અને હરખો અને નાનો. પછી રાજા બાપાનો વાસણ, વાસણનો દીકરો ગોવિંદ, ગોવિંદનો વસરામ અને રત્નો બાપો, માનો બાપો ને દેવો બાપો, વસરામ બાપાના હરદાસ અને દેવા એના વીરા, એને મસદ બાપા, એના રૂપા બાપા, ભોજા બાપા અને લીંબા બાપા, દીકરી પદ્મા પાછી એ વાલીમાના જલમેલ તે લીંબાસિયાના ભાણેજ અને સંઘાની દીકરી વંચાય, જેને ભેંસ આપી નામ મળી બારોટને મોના બાપા, મોનાનો વાનો, વાના બાપાનો પરિવાર, અમરા બાપા, ધના બાપા, વાઘા બાપા અને દેવા બાપા એનો પરિવાર, વિઠ્ઠલ બાપાના ધના બાપા, એના રૂડા બાપા, રૂડાનો વસિયો, મુલા બાપાના વાઘા બાપા, એના દીકરા વાઘા, વાઘાના વસ્તા, વસ્તાના દીકરા વકાશીરામની સંવંત 1853માં જાડેજા ડોસાજીના રાજમાં ગોધો જેને આપ્યો ભગવાનના ખીમો, પરબો, પરમો, જીવો અને જેઠો. આના બાપ નામ જેઠો હે ને?
હા, એમ જૂઠા જૂઠા બાપા, જૂઠા પ્રેમજી જૂઠા
જેઠો જૂઠા જૂઠા, એનો દીકરો પ્રેમજી. ગામ સરવામાં મઢ હતો માતાજીનો.
મતલબ છે
છે, હાજર જ છે.
હા, બસ તો હરવાનો જ હુરો પૂરો હે આ તમારો આ ગામ સરવામાં
ઈ પાછ
હરવામાં મા કાળીનું મંદિર છે જ, ફળીમાં જ છે, મઠ
છે, મઠ છે ને
છે ને કાટકા માતાજી
કાટકાનો મઠ જ છે ને.
ફળીમાં જ છે.
ચારોલીઓ વીર છે.
હા,
એ સારોલા કહેવાય, એ કે અમે સારોલા પણ છે સારોલા.
હા,
એને મને શોધ કરી કે તમે એક બાપા ન્યા આવી ગયા ને એક બાપા અહીંયા રહ્યા.
ચારોલા ગામ નથી, ગામ સરવા લખ્યું છે.
આ સરવા છે, સારોલા નથી.
એ હતો ક્યાં? પાવાગઢ પાસે.
પાવાગઢની તળેટીમાં આવે.
એ પાવાગઢ પાસે હતો ને આ છે જસદણ પાસે સરવા.
ચારોલા ગામ. ત્યાંથી આ રામ બાપાની પાખી છે ને,
હા સાંભળો,
જો આ રામ બાપાની પાખી છે ને નવા ગામમાં આવી. નવા ગામમાં રામ બાપા, રામ બાપાના દીકરા વસ્તા બાપા, વસ્તા બાપાના હરખાદાસ, કલ્યાણદાસ, માયા, દીકરી વીરુ તેજી અને પૂંજી અને રાજી. માતા કુંવરબાઈ તે ચંડાલિયા રામજી બાપાની, ચંડાલિયા એટલે લાઠિયા, લાઠિયાની દીકરી હતી રામજી બાપાની. ગામ ત્યાંથી પાંડાસર આવ્યા. પાંડાસરમાં કલ્યાણ બાપા આવ્યા. કલ્યાણ બાપાના મૂળો બાપો, જીવો બાપો, જેઠો બાપો અને કલ્યાણ બાપા, રામજી બાપા, ભીમા બાપા અને જયરામ બાપા, એ હાથ ભાઈઓ હતા. તે લટુડિયા એ ટુડિયાના ભાણેજ હતા અને કરમસિંહ બાપાની દીકરી હતી. એ પાડાસણમાં મુલા બાપા, તેનો દીકરો વસરામ બાપા, ગેલા બાપા, માવજી બાપા, લક્ષ્મણ બાપા, નારાયણ બાપા ની દીકરી પૂંજી અને રાજી અને રતન. એ કેસરમાના જલમેલ જોટાણીયા વિભાની. પછી વસરામ બાપાનું કેશવ અને ગોપાલ, દીકરી હીરુ, દીકરી મૂલી અને દીકરી વીરુ, દીકરી રૂડી અને દીકરી વાલુ અને દીકરી પૂરી. એ માતા મટુબાઈના જલબેલ તે કણસાગરા એ મારડિયા ના ભાણેજ અને ભાભા બાપાની દીકરી. ગામ વેકરિયામાં પાખી આવી. ત્યાંથી ગામ ભાડેરમાં આવી. ભાડેરમાં કેશવ બાપા, કેશવ બાપાના દીકરા કાના બાપા, કાના બાપાના દીકરા નથુ બાપા. નથુ બાપાનો પરિવાર નવા ગામમાં, કુંભારિયું નવું ગામ કહેવાય છે કે કાના બાપાના નથુ બાપા, દીકરી સવીરાબેન જોટાણીયા વસરામ બાપાની. ગામ નવા ગામમાં રૂપિયા 4 આપ્યું, દુપટું આપ્યું, નામ બારોટને ગામ કુંભારિયામાં કાના બાપાનું. કાના બાપાને જીવા બાપા, ભવાન બાપા અને સવા બાપા. એ ગામ રામપરાની અંદર પાકી ગઈ. અને પાવાગઢની તળેટીમાં ગામ છે ચારોલા.
પાવાગઢની આજુબાજુમાં ચારોલા ગામ છે.
તળેટી એટલે તે ઇલાકો કહેતા, તે જિલ્લો નહોતો, સમજી ગયા તમે?
એ આવે કેવડો પાવાગઢની રાત નાનું તો નહોતું, ગોતવાનું રહ્યું.
એ ચારોલા ગામ તમારે ગોતવાનું રે. ત્યાં તમારે સતી થઈ ગયા છે.
ત્યાં હજી સતીની દેરી છે.
અરે એ તો આપણે ખ્યાલ નથી, આમાં તો હું તો વાંચલું લખેલું વાંચું અને તમારે સર્વે મેં સર્વા જોયું નથી, પણ સર્વામાં
હા, હરવામાં છે મંદિર મહાકાળીનું. હરવામાં મહાકાળી છે. એ જ પાળિયાદ ને વિછિયાની વચ્ચે ગામ આવે હરવા, ન્યા છે.
હળવા છે એને રિવર્સ મરાવે થોડું.
એ આ હુરાપુરા થયા ને એના કેટલા સંવંત સાલ
બાપા એ આમ ગીગા ગયા
એ આમાં આ લોકોની પાંખી છે, આપણી પાંખી નથી.
થયા? 1853ની સાલમાં,
હોય ને ત્યાંથી છૂટા પડ્યા.
હા ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
1853ના વર્ષમાં.
હા,
તમારું નામ કેવું?
ચંદુભાઈ.
ચંદુભાઈ. આ તો આ લોકોની પાંખી આવી, હજી અમારી પાંખી આમાં કઈ નથી આવી.
એ પાછી આવી ગઈ.
હજી પાખી નીચે આવે, એમાં મારે પાંખી તો વાંચવાની, ખાલી મારા મથાળે જ વાંચતું, તમારું કયું આવે?
હા તો આ નવા ગામ વાળાની બધી પાંખી આવી ગઈ ટોટલ. એ લોકોને આવ્યું બધું ગ્રુપ, બરાબર. હજી અમારું આ બાજુ ગ્રુપ ક્યાં ગયો તો એમ?
ગીગાણ ગામ
ગીગાસણમાં ગયું કે પેલા હરવાથી જ નીકળ્યા એમ કે છે બાપા. હું અહીંયા ગયો ત્યારે મને એને કીધું કે ભાઈ હરવા અહીંથી એક બાપા ગયા, એ કેમ ના ગયા નથી ખબર કોઈ કે પછી હો વીઘા હો હો ગાવથી હાલીને કોઈ આવતો નહીં, એટલે કે અમે નહીં, પછી ભાઈઓ જુદા પડી ગયા કે અમે આ બે ત્રણ
આમાં રામપરા જાજુ બોલે.
એ તો આ લોકોને જ આવે રામપરા, ન્યા જ નવા ગામના રામપરા, એ અમારી પાંખી આવ જુદી પડી જાય.
ભાડે ને વેકરિયા સુધી તો આવી ગઈ.
એ પછી ભાણિયા એના બધા હતા, એને બેનો ને ભાણિયા દીકરીઓનું નામ આવ્યા.
એ તો ઈ એને આવ્યા ને ઈ
એ આપણે હજી પાંખી નથી આવી કોઈ, નહીં હરસિયા કે નહીં, અમારે ગીગા છે, મેન ગીગાસણ આવે, પછીથી જુદા પડ્યા અમારે બધા.
આ ગૌરી દળ આવે
ના, એ આ લોકોના ગ્રુપમાં આવે, અમારું ગ્રુપ ગીગાસણમાં વયો જાય.
ગૌરી દળમાં રાજ વડાલા, ગલા બાપા, ગલા બાપાના દીકરા વસ્તા બાપા, જીવા બાપા, લાખા બાપા અને રામજી બાપા.
અમારે બારોટ જ ઓલા જુદા છે.
એ ગંગામાના જલમેલ તે જુવારદિયા જુવારદા માવા બાપાની ગામ ગૌરી દળમાં નામ મંડવી લાધાનું. લાધા બાપાના દીકરા મેપા બાપા, ત્રિકમ બાપા, દીકરી વાલુ વેલુ, માતા આનંદીમાં તે હિતાપરા વીરા બાપાની. ત્રિકમ બાપાનો દીકરો ગણેશ અને ગણેશનો દીકરો રામજી, રામજીનો દીકરો વસ્તો. એ જબરીમાના જન્મેલ તો કાનપરાના ભાણેજ. માવજી બાપાનો પૂંજો અને દેવરાજ અને પરમો. દીકરી જેઠી એ રૈયાબાઈના જન્મે તે મોજીદરા મોરીદરાના ભાણેજ અને કસન બાપાની દીકરી. પૂંજા બાપાનો અર્જણ, કરમસિંહ અને હરજી. એ અર્જણ બાપાનો કાલો બાપો.
હા, ઈ પાકે આવે. અર્જુન બાપાનું દીકરા કેટલા?
અર્જણ બાપાને ને અર્જણ બાપાને કાલો એક લખાણું હે અને દીકરી અવલ લખાણી હે, દીકરી પૂરી લખાણી હે.
હા, કાળો એક અમારે. હા, એ અમારો બાપા. હા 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 હા,
માતા અજુમાના જન્મેલ તે ટીમ્બલીએ ધરમસિંહ બાપાની. એ ધનુમા, તે ધનુમા એનું નામ હતું.
કાળા બાપા,
હે,
રૂડા બાપા, રાણા બાપા ને કાળા બાપા, એ ત્રણેય ભાઈ.
પછી આવવું જોઈએ, પછી તો અમારો પરિવાર આવે.
અર્જુન બાપા દીકરા, એ અર્જુન બાપા દીકરા.
અર્જણમાં આવે ને, અર્જણ નો કાલો એક જ લખાણું હોય.
હા હા, તે અર્જુન બાપા દીકરા એ ત્રણેય
નામ નો લખાણા વચ નો ચડ્યા હોય ને એમ વાત છે.
ત્રણેય બાપા
હા, કરમસિંહ બાપાનું, કરમસિંહ બાપાની એક મધુનું
નામ નો લખાણું હોય.
ના ના બા, મારો જન્મ થયો તે દિન હું જે સમજવા શીખો તે દિન બારોટ આવે અમારે ઘરે ચોપડા લઈને.
લખાણું હે. હરજી બાપાની જાનાબાઈ કણસાગરાને ભાણે. પરમા બાપા, પરમા બાપાનો મેઘજી.
નામ તો ત્યારે મારા બાપુજીને બધું લખાવેલું છે.
લખાવેલું જ છે.
આ લખાવેલું છે ભાઈ, અમારા ચોપડે લખાવેલું છે, બલગામ વાળાને લખાવ્યું એ તમને ખબર અમે બલગામ વાળા બારોટ નથી, અમે બોટાદ વાળા બારોટ છે.
આ ભાઈ બધાને અમારા લગ્ન છે. તમારા ન આવે, એ ભલગામમાં જાય, એ તો કઉ છું, એટલે જ કઉ છું. એ તો હું તમને સમજાવું છું કે
પરસોત્તમભાઈ ના
એ
એમાં જાય એમાં
ચોપડામાં છે.
કાળા બાપા છે ને, કાલો કેતા પણ એનું નામ કાળા બાપા.
હા હા, કાળા બાપા, કાળા બાપા, રૂડા બાપા, રાણા બાપા, એ ત્રણેય ભાઈ.
આ જેઠા બાપા એ જેઠો કરી નાખતા પણ જેઠા, એમાં કઈ ફેર નંબર સમજી ગયા,
હા, એ જેઠા જેઠા ઈ જેઠો. હા, ઈ જેઠા.
એ
ટુકારે જ કરતા બારોટ.
હા, ઈ પેલા
આપણી આખી પાંખી અલગ પડે, એ ઓલા પાસે હોય.
હા, એ અર્જુન બાપા આવ્યા ને એના દીકરા એ ત્રણેય.
એ તો મેં તમને કીધું, તમારી પાસે ન હોય એની પાસે હોય.
અર્જણ બાપાના દીકરા તઈને ને તમે ભાઈને કીધું કે તમને કીધું તું ને કે એની ઉપરનું મારી પાસે નીકળે, નીચે નહીં નીકળે.
હા, ત્રણેય દીકરા. હા,
ત્રણ પેટી તમે તૂટક નીકળશે 80-90 વર્ષ.
એ પરસોત્તમભાઈ અમારે બારોટ આવતા ચોપડા.
નહીં, પરસોત્તમભાઈ મારા નાના બાપુ હતા, પરસોત્તમ બારોટ બોટાદ વાળા હતા ને, હું દીકરીનો દીકરો છું, અમે ભાણે જ
હા હા, ઈ
હા, ભાણિયા
થઈ.
હવે અમને
છે આ બધા.
બધો અમારા ચોપડા એની પાસે છે.
ખબર જ છે. હા,
હા, એની પાસે.
હવે તમારે કેટલું તમારે ત્યાં નીકળે જોવડાવવું પડે પછી, નકર
એની પાસે જ છે.
આખા ચોપડા જ બધા એની પાસે છે. જૂનવાટ અમારું બધું એની પાસે.
એ આપણે જે એમ ન કહેતા કે ભાઈ એને દીકરા નથી એટલે એનો દીકરીને ભાણિયો આવતો.
હા, એને ભાણિયું હાથું એમ
હા
હા તો એ અમે
કેતા
ભાઈ, એ મને ખબર ને ભલગામથી આવતા એનો ભાણિયો.
હું
એ કે ચોપડા એ લઈ ગયો.
પણ તાજા નામ ત્યાં તમે લખાવી દીધા, મારી પાસે ક્યાંથી હોય?
તમે પ્રવીણ કે અમારો ભાણિયો લઈ ગયો, પ્રવીણ એમ કે
અરે ભાઈ, હું એને ક્યાંથી લઈ જાઉં? એના બાપના થોડા ચોપડા લઈ જાઉં. મારો બાપ પરસોત્તમ, મારા બાપુને આપેલું.
અત્યારે આપણી પાસે આવે એ કોણ આવે? ઓલો ભાઈ લાંબા આવે, હવે
પ્રવીણ
રામજી પ્રવીણભાઈ
હમણાં આવ્યા
આ તમે રામજી બાપાના પરસોત્તમભાઈ બે ભાઈઓ
આપણે રામજી બાપા આવતા. આ પરસોત્તમ બારોટ પરસોત્તમ શિવસંઘ બોટાદ ની અંદર હતા. એને દીકરી જ હતી.
એ નહીં, અત્યારે ભલગામથી આવે ઓલો ભાઈ,
બલગામ વાળો પ્રવીણ નહીં ભાઈ થાય.
હાથી ભલગામ વાળાની વાત છે.
એ આવે અમારે ત્યાં સુરત લેવા આવે, પણ
અમારે ત્યાં એની.
ભાઈ, એને તમે કયો કે ચોપડો લઈને આવી એમ.
કઈ લઈને ન આવે, ખાલી ઠેલી લઈને આવે.
અમારે ઉપર ને જો અર્જુન બાપાની ઉપરનું જોતું હોય ને તમારે,
ઠેલીમાં પૈસા ના
હા
હજી આનાથી મારી પાસે ચોપડું હોય, એક નથી 10 ચોપડા હે.
હા,
હા, એની પાસે
તમારે ઉપરનું જોતું હોય ને ભાઈને મેં કીધું 25 પેટી જોતી તમારે નીકળશે, પણ ત્યાંથી અમારે ચોપડે નામ નથી લખાણા.
આ ન લખાણ તને
અને એની પાસે 2-3 પેટી ઉપર નીકળે નહીં, લાવો લખી દો તમને, ઉપરનું કાંઈ નું નીકળે.
એને ક્યાં બે હેડ ને તો હું લખાય.
કઈ ચોપડા લઈને આવતો જ નથી.
ફોનમાં કે મને 500 રૂપિયા નાખી દો, અમે તમારો બારોટ બોલો. હવે એમાં માલામાંથી ચોપડામાં નીકળવાનું, ફોનમાં પૈસા લઈ જાય.
તમને કહું, તમે શું કામ નાખો? એને કયો એક વખત તો લઈ નાખ.
હમણાં મને કીધું, મેં ના પડે, મેં તમારે મારે હામાં આવો રૂબરૂ.
અમને મને ખુદ કહેતા હતા, મને કે તમારો ઇતિહાસ મારી પાસે નીકળે.
મને કે હું બીમાર પડી ગયો. મેં બીમાર હોય તો મારે હામાં આવો
મેં ચોપડો લઈને આવો,
એ ચોપડો ફેરવાય એમ નથી કે હાવ રદ થઈ ગયો એમ કે.
તો પૈસા નાખું. 500 રૂપિયા કે ફોનમાં નાખો.
ચોપડો લઈને આવો, મને દેખાડો ઇતિહાસ, એટલે અમે તમને શીખી દઈએ.
ત્યાં અમારા છોકરાને ફોન, એટલે હરેશને ફોન આવ્યો હતો એ કે હું બીમાર છું ને કે મારે અર્જન્ટ કે એ ત્યાં બીજા એકને ફોન આવ્યો, મારે હવન છે ને જરૂર છે.
અમને વાંચી નથી, પેલા ઇતિહાસ તો
ત્રણ જણા જુદો જુદો ફોન કરીને પૈસા મૂકે.
એમ તો ચોપડો જ નથી.
આવ્યો જ નથી ચોપડા લઈને, તો કહું આવેલા ક્યારે મારા ગિરધરભાઈ લગ્ન થયા ને તે ચોપડા લઈને આવ્યા હતા.
આવી જ રીતે ચોપડો આમ વાંચે ને તઈ
ત્યારે મારા બાપુજી બધા નામ લખાવેલા. ત્યારે જ્યાં સુધી હશે ત્યાં સુધી એની પાસે મળે.
મારે જો ભાઈ આ બધા પાના ભેગા કરીને નીકળે તમારું નીકળે, સમજી ગયા તમે?
મને ખબર ગિરધરભાઈ લગ્ન અને કા અમે
પણ તમારું 3 પેટી ઉપરનું નીકળે દાદા, નીચેનું નહીં.
અર્જુન બાપાના પેઢી અમે સહી.
લોટી ઓછો કર્યો ને તે તેડાવ્યો હતો, તઈ હશે.
બસ અર્જુન બાપાની તમે પેટી હોય ને ત્યાંથી તમારે 3 પેટી ના મેન લઈ ગયા, બીજું કઈ નહીં.
હા,
40 વર્ષ મને સાંભળે, 40 વર્ષ થઈ ગયા છે, 35 થયા. જયારે અમે ગિરધરભાઈ લગ્ન થયા ને ત્યારે અમે લોટી ઓછો કર્યો હતો નાજાપુર, ત્યારે એ આવ્યા હતા ને આવી રીતે ગાટલા પાથર્યા હતા અને એને બેહારીને અને એને ચોપડામાં નામ બધાને લખાવ્યા છે.
તમારે ઉતરો ઉતર પેટી મારી પાસે જોતી હોય ને તમારી ઉપરની જેટલી જોતી એટલી મટશે, નીચેની નહીં. મેં ભાઈને એ જ વાત કહી દીધી કે 80 વર્ષ નીચેનું મારી પાસે નહીં માગવાનું,
આમાં તો અમારી ન લાગુ પડે
આની પાસે જૂનો ઇતિહાસ મળશે
કારણ કે લખી જ ગયો, ઓલો ખોટું કરી ગયો. અને હું મારે ખોટું કરવું નથી, હું ક્યાંય જાતો નથી.
તો અમારા આમાં કઈ આવે જ નહીં. શું લાગુ આ પેઢીનું કઈ આવતું જ નથી.
જો મારા જીતમાં મને મન મજા આવે ને મારા જીતમાં ત્યાં જવું હે.
તો જ આવે, નકર નથી આવતું.
સુરતમાં મને 15 વર્ષ તેડાવે, તોય નામ માંડવા નથી ગયો હજી. વિચાર કરો, નામ માંડવા ઠીક તો ન્યા રહી. એટલે આપણે પ્રેમ ભાવ આમાં હે કે આ યજમાન ત્યાં જવું ત્યાં જાવ.
અમારા બધાના નામ માંડેલા ન્યા સુધીનું છે.
છે. આપણે આવો લોટી ઓછો
હા,
એમાં હોય તો ઓમાં
કર્યો નાજાપુર ત્યારે એને આવ્યા હતા, મને ખબર છે.
અમારા બધાના
પણ તમે એને જઈ બોલાવો, ચોક શીખ દ્યો તો એને કે ભાઈ તું
ત્યારે
ચોપડો નથી લઈને આવતો, એ કે રદ થઈ ગયો, નથી ફેરવાય એમ.
પાછો શું કામ શીખ દ્યો? હું એમ કહું તો શીખ શું કામ દ્યો?
એટલે ભાઈ એની વાત કરો મને, આ મુદ્દો આની પાસે ચાલુ રાખો, એને જવા દો કરી.
ફેરવાય એમ નથી. ચોપડો લે આવે તો
આની સર
હાલો એ લાવા દો, આપણે આઈનું કરો.
પણ નીકળે નહીં ને, શું નીકળે? આ
આપણું તો કઈ નીકળે એમ નથી.
બાકી એવું લખી નાખું ભાઈ, વાત તો લેવા દે.
કાળા બાપા પછી નીકળે જ નહીં તો શું લખવાનો આ ભાઈ પાસેથી?
તપાસ કરો, કદાચ થતી હોય તો કોશિશ કરો,
નવું છે તાર પાસે બધી યાદી, કોના કેટલા છે એમ તો લે દે.
એમાં કઈ છે જ નહીં.
બસ ઈ પેલા ઈ કાઢવું જોઈએ, એમને એમ ન નીકળે.
નવી યાદી નો નીકળે. આમાં બાપાનું નામ જોઈ, એના ઘરનાનું જોઈ, એનું મોહાર જોઈ, કેટલી દીકરીઓ હતું બધું તે ચડે ત્રણ પેઢી.
હા, બધું જોઈ, બધું આપણે ઠેઠ રાણા બાપા, કાળા બાપા, દેવસી બાપા, ત્રણ બાપા ગીગાહણથી ભાગ્યા ને ત્યાંથી નું જોઈ તો તારું નીકળે આગળ બધું.
ઈ નથી.
આ ભાઈ જો આ ઓલો આપણો માતાજીનો મઠ લખેલો સાંભળો.
એ ત્રણ બાપા જ ગીગાહણથી જઈ ગાડા ભર્યા ત્યાંથી જોઈ.
શાક ચારોલિયા ગામ નવા ગામ રામપરા, સંવંત 2072 ના જેઠ સુધી પૂનમને સોમવાર તારીખ 20/6/2016 ના નવા ગામમાં જે માતાજીનો મઢ હતો તે ગામ રાજકોટ શ્રીનાથજી સોસાયટી માં ચારોલિયા સુરેશભાઈ ગોરધનભાઈના ઘરે જે માતાજી બિરાજે છે તેમાં એક નંબરનું ફરું ગણપતિનું છે, બીજા નંબરનું ફરું ખેતરપાલનું છે અને ત્રીજું ફરું મહાકાળી માતાજીનું છે, ચોથું ફરું સતીમાનું છે, પાંચમું ફરું સિકોતેર માતાજીનું છે અને છઠ્ઠું ફરું જેને ચારોલિયા પીર કહે છે એ ચારોલિયા વીરનું છે.
ક્યાં છે,
અને
ના, એમાં નથી, ત્યાં ભૂલ છે.
કેની ઘેરે છે ઈ ફળા?
ચાવલા પીર નું ફરવું નથી, એનું ખાલી નિશાન.
નેજે નેજે
સાંભળો, નેજે બેઠા છે.
નેજે નેજે નેજે
એ લખેલું છે, નેજે લખેલું.
હતી આઈ નું ફરવું અને નેજે બેઠા છે ચાવલા પીર, નેજે બેઠા છે.
નેજે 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 હા નેજે બેઠેલ છે. અને સુરાપુરા પ્રેમજી બાપા ગામ સરદારી ધારે ગામ રીબડા પાસે મંડાવેલ છે અને મેલડી માતાજી લોઢાના ત્રિશુલે મઢમાં બિરાજે છે.
હા હા,
બરોબર, મઠની બહાર બિરાજે છે.
મઠમાં નહીં, મઠની બહાર, મઠની બહાર બિરાજે.
હા બરોબર, બહાર બિરાજે છે.
મઠની
એમાં પેલું નંબર
એ ઉતાવળે વાંચી નાખે.
બોલે એટલે તો પડે ને, મઠની બહાર છે.
ખેતલા બાપાનું તલવટ, મહાકાળી માતાજીની કળા સવા પાલીની, સતીમાની ખીર રોટલી સવા સવા પાલીની, સિકોતેરમાની ખીચડી સવા પાલીની, ચારોલિયા પીરનો મલિંદો સવા પાલીનો, સુરાપુરાના ચોખા સવા પાલીના, મેલડી માતાજીની કળા સવા પાલીની.
હા, કળા. હા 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 હા, બરોબર. હા, બરોબર. મણી દો. હા, બરોબર. ના, બરોબર. નહીં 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 નહીં, મેલડી માતાની કળા નથી. ખીચડો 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 થાય.
કળા થાય છે એમાં સવા પાલીની લખાયું.
માતા મહાકાળીની જ કડા થાય છે, અમે ઓને ખીચડો કરી અને એ અમારે જે ઘરમાં હોય એટલા એ પ્રમાણે જ કરે.
ખીચડો જ થાય.
તો ખીચડો કરી નાખું ને.
મોટી મોટી હવા પાલી બધું બંધ થઈ ગયું છે.
હા, ખીચડો ખીચડો ખીચડો.
ખાઈ નાખવું ક્યાં, હવા મોટી આવી ગયા બધા વરા પ્રમાણે હવે અમે કરી છીએ એવી વાત
હવા મુઠ્ઠી એટલે વરા પ્રમાણે ખર્ચો એમ. હા, બસ વરા પ્રમાણે,
અમે જ કરી છીએ બધા, પણ જે હવા મુઠ્ઠી કરી એક ચોખા હવા પાલી કરવા પડે.
વરા પ્રમાણે, વરા પ્રમાણે એટલે બધું આવી ગયું.
વરા પ્રમાણે કરો ને ચોખા હવા પાલી કરી છે, ચોખા થાય છે હવા પાલી, ચોખા એ હાલ.
એમ જ કીધું.
સાંભળો, આ મઠમાં પંચના ભુવાજી હાજરી હતી. એમાં અર્જણભાઈ જાગાભાઈ લાઠિયાએ થાપોદેવ ખોડિયારનું આપેલું છે.
સાંભળો.
ચારોલિયા સુરેશભાઈ ગોરધનભાઈને આપેલ છે અને ખોડિયાર માતાજીના ભુવા પૂરતો છે. તથા પંચના ભુવા અર્જણભાઈ જાગાભાઈ લાઠિયા તથા રમેશભાઈ રણછોડભાઈ મુરાસિયા તથા બાબુભાઈ છગનભાઈ લાઠિયા તથા વિનુભાઈ ડાયાભાઈ ધામેસિયા પાડીવાળા હતા. રાવણદેવ દિનેશભાઈ બચુભાઈ ડાભીની તેથી હાજરી હતી. રાજકોટવાળાના હસ્તે આ કાર્ય કરેલ છે. તેમાં રૂપિયા 4100 અને એક સાલ અને એક શ્રીફળ બારોટ ચંદુભાઈ તથા જયદીપભાઈને સોનાનું એક દાણો જાદવ બાપાના પરિવાર તરફથી રૂપિયા 4100 ચારોલિયા પરિવાર તરફથી આવે છે.